દેશના અનેક રાજ્યોમાં ભીષણ ગરમીનો પ્રકોપ. અનેક વિસ્તારોનું મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 6 ડિગ્રી વધુ. ઓડિશા, ઝારખંડ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, તમિલનાડુમાં હીટવેવની આગાહી. ગરમીને લઈને ભારતીય હવામાન વિભાગે પશ્ચિમ બંગાળમાં જાહેર કર્યું રેડ એલર્ટ. બિહાર માટે આપ્યું ઓરેન્જ એલર્ટ. બિહારમાં આગામી 5 દિવસ અતિશય ગરમ પવન ફૂંકાવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આશંકા. ઝારખંડ, વિદર્ભ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, તેલંગાણા અને આંધ્રપ્રદેશના કેટલાક વિસ્તારોમાં નોંધાયું 42થી 45 ડિગ્રીની વચ્ચેનું મહત્તમ તાપમાન. બિહાર, પુડુચેરી, ઉત્તરપ્રદેશમાં તાપમાનનો પારો પહોંચ્યો 40થી 42 ડિગ્રીને પાર. વાતાવરણમાં પલટો આવતા રાજ્યમાં ઘટ્યું ગરમીનું પ્રમાણ. 13 શહેરોમાં ગરમીનો પારો 36 ડિગ્રીથી વધુ. આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થવાની હવામાન વિભાગની આગાહી. દિવસભર છવાયેલા વાદળછાયા વાતાવરણને લીધે અમદાવાદના મહત્તમ તાપમાનમાં ઘટાડો. રવિવારે નોંધાયું 37.7 ડિગ્રી મહત્તમ તાપમાન. આગામી દિવસોમાં ગરમી વધવાની શક્યતા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ગરમી ઘટતા નાગરિકોને આંશિક રાહત. ભાવનગરના મહુવામાં નોંધાયું સૌથી વધુ 39 ડિગ્રી તાપમાન. અમરેલી, ભાવનગર અને રાજકોટમાં તાપમાનનો પારો 38 ડિગ્રીને પાર. વૃદ્ધો માટે વીમા નિયામકનો લાભદાયક નિર્ણય. હવે 65 વર્ષથી વધુ વયના લોકો પણ ખરીદી શકશે વીમા પોલિસી. સ્વાસ્થ્ય વીમાનો વેઇટિંગ પીરિયડ 48 મહિનાથી ઘટાડીને 36 મહિના કરાયો. કેન્સર અને એડ્સના દર્દીઓ પણ લઈ શકશે વીમો. ટેક્સની આવકમાં બમ્પર ઉછાળાથી સરકારી તિજોરી છલકાઈ. વર્ષ 2023-24માં નેટ ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 18% વધીને 19.58 લાખ કરોડ. ઇન્કમ ટેક્સ અને કોર્પોરેટ ટેક્સનું નેટ કલેક્શન બજેટ અંદાજથી 1.35 લાખ કરોડ અને સંશોધિત અંદાજથી 13,000 કરોડ વધુ. ક્ષત્રિય આંદોલનને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકરજીએ રાજકોટની ખાનગી હોટલમાં કરી બેઠક. પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીનો મુદ્દો શાંત કરવા ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે કરી ચર્ચા. ક્ષત્રિય સમાજના મતનું નુકસાન ન થાય એ મુદ્દે ચર્ચા થયાનો સૂત્રોનો દાવો. પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પરત ન ખેંચતા ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત. ભાજપના વિરોધમાં ક્ષત્રિય સમાજની 24મી તારીખથી ગુજરાતમાં ધર્મરથયાત્રા. મંગળવારથી અમદાવાદમાં માલધારી સહિત અન્ય સમાજની મહિલાઓ પણ જોડાશે પ્રતિક ઉપવાસમાં. તો પરસોત્તમ રૂપાલાના વિરોધમાં મોરબીના મધુપુર મેલડી માતાજીના મંદિરમાં યોજાયું ક્ષત્રિય મહાસંમેલન. રાજપૂત કરણી સેનાના આગેવાનોએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉપર અડગ અને 26 બેઠકો પર ભાજપનો વિરોધ કરવાનું કર્યું આહવાન. શક્ત શનાળામાં શક્તિ માતાજીના મંદિરથી ધર્મરથનું પ્રસ્થાન કરાશે. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં 433માંથી 328 ઉમેદવારોના ફોર્મ માન્ય. વિધાનસભા પેટા ચૂંટણી માટે 27 ઉમેદવારોના ફોર્મ માન્ય. ફોર્મ ચકાસણીની કામગીરી પૂર્ણ. આજે ચિત્ર થશે સ્પષ્ટ. અમરેલી બેઠક ઉપર હાઈવોલ્ટેજ રાજકીય ડ્રામા બાદ કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરનું ફોર્મ માન્ય. ભાજપે ઉઠાવેલા વાંધાને લઈને 1.5 કલાક સુધી બંને પક્ષ વચ્ચે થઈ દલીલ. સત્યમેવ જયતેના નારા લગાવી સમર્થકોએ કરી ઉજવણી.
ઇન્ડિયા ગઠબંધનને ભાવનગરથી રાહત. આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનો ફોર્મ માન્ય. શૈક્ષણિક લાયકાત સહિતના 3 મુદ્દે ભાજપે ઉઠાવ્યો હતો વાંધો. 1 કલાક ચાલી સુનાવણી. ફોર્મ માન્ય રહેતા ઢોલ નગારા સાથે કાર્યકરોએ કરી ઉજવણી. ચૂંટણી પહેલા કોંગ્રેસને સુરતથી મોટો ઝટકો. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ અમાન્ય. ટેકેદારો હાજર ન થતા ચૂંટણી અધિકારીનો નિર્ણય. સુરતમાં કોંગ્રેસ 73 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર નહીં લડી શકે ચૂંટણી. પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચાના નિવેદન ઉપર કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પલટવાર. કોઈપણ સ્ત્રી કોઈની સામે આરોપ લગાવે તો તે પદની મર્યાદામાં રહેવું જોઈએ તેવું ગેનીબેન ઠાકોરનું નિવેદન. તમે ધારાસભ્ય હતા ત્યારે કોઈ દારૂની રેડ કરી હોય કે બુટલેગર પકડ્યા હોય તો એવી હિસ્ટ્રી હોય તો મૂકજો. અભિનંદન પાઠવવાની ગેનીબેને કરી વાત. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષોના પ્રચંડ પ્રચાર. કચ્છમાં ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે કરશે પ્રચાર. માતાના મઢે દર્શન કરી મુખ્યમંત્રી નખત્રાણામાં સંબોધશે જનસભા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાટણથી કોંગ્રેસ ઉપર કર્યા પરોક્ષ રીતે પ્રહાર. કોંગ્રેસને ચૂંટણી આવે ત્યારે બેરોજગારીનો મુદ્દો યાદ આવતો હોવાનો લગાવ્યો આરોપ. પ્રધાનમંત્રી મોદીએ વાયબ્રન્ટ ગુજરાતથી યુવાનોને રોજગારી આપી હોવાની મુખ્યમંત્રીએ કરી વાત. વડોદરા લોકસભા બેઠકથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો પ્રચંડ પ્રચાર. વડોદરાથી હેમાંગ જોશીને જંગી બહુમતીથી જીતાડવા મુખ્યમંત્રીએ કરી અપીલ. ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં રહ્યા ઉપસ્થિત. પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલનું સન્માન કરાયું. સુરેન્દ્રનગરના ચોટીલામાં સૂરજ દેવળ મંદિરનો પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરી મંદિરના વિકાસ માટે રાજ્ય સરકારે 2 કરોડ 87 લાખની ગ્રાન્ટ ફાળવી હોવાથી કરાયું સન્માન. રાજકીય આગેવાનો અને કાઠી સમાજના આગેવાનો રહ્યા ઉપસ્થિત. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલનો આજે પોતાના મત વિસ્તારમાં રોડ શો. વિધાનસભા બેઠક અને વોર્ડમાં હસમુખ પટેલ રોડ શોના માધ્યમથી કરશે પ્રચાર. પોરબંદરથી ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાનો પ્રચંડ પ્રચાર યથાવત. ગ્રામ્ય વિસ્તારોમાં લોકસંપર્કમાં મનસુખ માંડવિયાના પત્ની પણ જોડાયા. સ્ત્રી સશક્તિકરણ અને મહિલાઓને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાની આપી માહિતી. રાજપૂત સમાજનો સંવાદ કાર્યક્રમ યોજાયો. અમરેલીના લાઠીના નારણગઢમાં દિલીપ સંઘાણી, ભાજપ ધારાસભ્ય જનક તલાવિયા સહિતના આગેવાનો રહ્યા ઉપસ્થિત. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ રજવાડાના યોગદાન અને સમર્પણની કરી વાત. નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી બને તે માટે જૂનાગઢમાં નવચંડી યજ્ઞનું કરાયું આયોજન. સંસ્કૃતિ આશ્રમમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે કરાયો યજ્ઞ. હજુ પણ વધુ વૈદિક ધર્મનો પ્રચાર થાય તેવી આશા પણ યજ્ઞ પુરોહિતોએ વ્યક્ત કરી. ગુજરાતની 26 બેઠક ઉપર ભાજપ પ્રત્યેક ઉમેદવાર પાછળ 6 થી 7 કરોડનો કરશે ખર્ચ, જ્યારે કોંગ્રેસ કરશે 2-2 કરોડ રૂપિયાનો ખર્ચ. મોટાભાગનો ખર્ચ થશે પ્રચાર, જાહેરાતો, નેતાઓના પ્રવાસ અને જાહેર સભાઓની પાછળ. ચૂંટણી નિરીક્ષકો સાથે નોડલ ઓફિસર્સની મિટિંગ યોજાઈ બનાસકાંઠામાં. જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ અને ચૂંટણી સંબંધિત આયોજનનું જિલ્લા ચૂંટણી અધિકારીએ રજૂ કર્યું પ્રેઝન્ટેશન. ચૂંટણીલક્ષી તૈયારી અને આયોજન મુદ્દે ઓબ્ઝર્વરે વ્યક્ત કર્યો સંતોષ.
ભાજપના ચૂંટણી કાર્યાલયનું પૂર્વ મંત્રી ગણપત વસાવાના હસ્તે ઉદ્ઘાટન. સુરતના માંગરોળના વાંકલમાં તાલુકા પ્રમુખ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્ય, વિધાનસભાના પ્રભારી સહિત ભાજપના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. ઉનાળુ વેકેશન ખુરવાતા આ વર્ષે કોલેજોમાં નવું સત્ર થશે મોડું શરૂ. અધ્યાપકોએ ઉનાળુ વેકેશન 26મી જૂન સુધીનું માંગ્યું, જેથી કોલેજો શરૂ થઈ શકે છે મોડી. ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ગાદીના સુકાનીનો આજે થશે ફેંસલો. 6 બેઠકો માટે થયેલા મતદાનની આજે ગઢડામાં હાથ ધરાશે મતગણતરી. આચાર્ય પક્ષ અને દેવ પક્ષે કર્યા છે જીતના દાવા. સાઉન્ડ લિમિટર્સ વગરના સાઉન્ડ સિસ્ટમ રાખવાને લઈને પોલીસની કાર્યવાહી. રાજકોટના જેતપુરમાં 10 લાઉડસ્પીકર અને 10 મોટર સ્ટીરિયા સહિતના 1,28,000નો મુદ્દામાલ કરાયો જપ્ત. સિટી પોલીસે ચેકિંગ સમયે કરી કડક કાર્યવાહી. કાર લઈને ચોરી કરવા આવેલ વીઆઈપી ચોરને પોલીસે ઝડપ્યો. ભાવનગરમાં કનૈયાલાલ રાઠોડ નામના શખ્સની ઘરફોડ ચોરીના આરોપમાં કરવામાં આવી ધરપકડ. કાર સહિત 7 લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. 5 લાખ રૂપિયાના ફ્રોડમાં ભાવનગર શહેરના યુવકની કલકત્તા પોલીસે કરી ધરપકડ. દર્શિલ શાહ નામના યુવકની ધરપકડ કરીને નીલમબાગ પોલીસ સ્ટેશને લવાયો. દર્શિલ શાહને કલકત્તા લઈ જવા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. જેલમાં પ્રતિબંધિત વસ્તુઓ ફેંકનાર બે શખ્સની પોલીસે કરી ધરપકડ. ભાવનગરમાં થોડા દિવસ પહેલા દડા મારફતે સિગારેટ અને પાન મસાલો જેલમાં ફેંકનાર આરોપીઓ સામે કાર્યવાહી. પપ્પુ ગાનેજા અને અજય ચૌહાણની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. અમદાવાદ શહેર અને જિલ્લામાં 6965 લોકો પાસે છે બંદૂક રાખવાનું લાયસન્સ. ચૂંટણીના કારણે 5765 લોકોએ હથિયાર કરાવ્યા જમા. ચૂંટણીનું પરિણામ નહીં આવે ત્યાં સુધી બંદૂક રહેશે સરકાર પાસે જમા. શેરબજારમાં 10 લાખથી વધુ રૂપિયાના વ્યવહારની IT વિભાગને કરવી પડશે જાણ. 30મી જૂન પહેલા મોટી રકમના તમામ વ્યવહાર મૂકવા પડશે પોર્ટલ ઉપર. રિટર્ન ભરતા પહેલા વિગતની સંપૂર્ણ ચકાસણીની કરદાતાઓને સલાહ. જેઈઈ મેન્સ એપ્રિલ સેશનનું પરિણામ 25મી એપ્રિલે થશે જાહેર. 2.5 લાખ વિદ્યાર્થી એડવાન્સ માટે થશે ક્વોલિફાય. એડવાન્સ માટે 27મી એપ્રિલથી 7મી મે સુધી ભરાશે ફોર્મ. સેન્ટ્રલ યુનિવર્સિટીમાં પ્રવેશ માટેની પરીક્ષા 15મી મેથી 24મી મે સુધી યોજાશે. દેશભરમાં 13 લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે સીયુઆઈટી. યુજી ટેસ્ટમાં કુલ 63 પેપર કરાયા છે ઓફર. નીટ પીજીમાં વિદ્યાર્થીઓની સંખ્યા 10 વર્ષમાં 1 લાખ વધી. દર વર્ષે ગુજરાતમાં સરેરાશ 4% વિદ્યાર્થીઓ લેશે ભાગ. આ વર્ષે રાજ્યના 5000થી વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવે તેવી શક્યતા. 29મી એપ્રિલની સોમનાથ, જબલપુર સહિત 7 ટ્રેન રદ. ખેડૂતોના પ્રદર્શન અને બ્લોકના કારણે ટ્રેનના શેડ્યુલને થશે અસર. અન્ય 5 ટ્રેનનો રૂટ પણ બદલવામાં આવશે. ચૂંટણીના કારણે ટૂર ઓપરેટર્સે 20% ઓછા ભાવે વેચવા કાઢી ફ્લાઇટની ટિકિટો. વેકેશન હોવા છતાં ચૂંટણીના કારણે મે મહિનામાં અમદાવાદથી ફ્લાઇટ્સની સીટો નથી થઈ બુક. ચૂંટણી પછી બુકિંગ નહીં થાય તો ટૂર ઓપરેટર્સને થશે નુકસાન.
હનુમાન જયંતિની ભવ્ય ઉજવણીને લઈને સાળંગપુરમાં તડામાર તૈયારી. આજે દાદાને ધરાવાશે કેરીનો ભવ્ય અન્નકૂટ. કિંગ ઓફ સાળંગપુરને 5000 કિલો પુષ્પથી કરાશે અભિષેક. સાંજે 7:30 વાગે કરાશે દાદાની આરતી. બોટાદના સાળંગપુરમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં પુષ્પદોલોત્સવની ભવ્ય ઉજવણી. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ભક્તિ અને જ્ઞાનના રંગે રંગાયા હજારો હરિભક્તો. ધૂળેટી પર્વ સમયે મહંત સ્વામીની તબિયત નાદુરસ્ત હોવાથી ફૂલ દોલોત્સવનું રવિવારે કરાયું આયોજન. દ્વારકાની જેમ માધવપુરને પણ વિકસાવાશે યાત્રાધામ તરીકે. માધવપુરમાં રૂક્ષ્મણી માતા માટે સોમપુર શસ્ત્ર અનુસાર બનાવાશે નવું મંદિર. 42 કરોડ રૂપિયાના ખર્ચે કરાશે કાયાપલટ. પોરબંદર પાસેના માધવપુરમાં થયા હતા કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્ન. ચૈત્રી સુદ તેરસને લઈને અંબાજી મંદિરમાં ભક્તોની ઉમટી ભીડ. માતાજીના મંદિરે ધજા ચડાવી ચાચર ચોકમાં ગરબે ઘૂમ્યા ભક્તો. અંબાજી મંદિરમાં 21 સહિત નાની મોટી 52 ગજની ધજાઓ ચડાવી ભક્તોએ અનુભવી ધન્યતા. પીએમ મોદીએ રાજસ્થાનના બાંસવાડામાં ચૂંટણી સભા સંબોધતા કોંગ્રેસ ઉપર કરી તીખી ટિપ્પણી. કોંગ્રેસ મા દીકરીઓનું સોનું લઈને ઘૂસણખોરોમાં વહેંચવા માંગતી હોવાનો લગાવ્યો આરોપ.